જો તમે,
આમાં ઘણી બધી ડિઝાઇનો છે આપણી આગળ.
હા, તમે કાંઈ ન ઘટે, જોઈ શકતા છો. આ ખંભાતી ને?
ખંભાતી 5 પતંગ,
હા, 5 પતંગ ખંભાતીમાં જોઈ લેજો. હાથ બાત કપાય તો હાથમાં પહેરવાની ટોટી છે, મોરા છે, પછી પંપુડા છે, તમે ચશ્મા છે, નાના છોકરાની રીલ છે.
બ્રેન્ડેડ છે, મોરા છે, ચશ્મા છે, ફિરકી છે,
પછી આ જે પતંગ અંદર જોવા મળી એ જ તમને બહાર પતંગ જોવા મળી જાય. અને તમે જોવો અહીંયા બધી જેટલી આ આઈટમ દેખાય છે ને આ ખૂણામાં, જો આ તમે જોઈ શકતા છો, આ બધી બરેલી છે અને આમાં અલગ અલગ કલર રહે, પણ આ બધી એકદમ નવો સ્ટોક છે આ પતંગનો.
બધી બરેલી છે.
આમાં તમને બધે એકો એક પતંગ હમણાં બતાવતો જાવ, નાના છોકરાથી માંડીને બધી. અને એમાં ને એમાં આ રહી જાય મોટો ફાકો, મોટો ફાકો, મોટા ફાકામાં કેટલી ચાર જ પતંગ આવે બરેલીમાં, બધું ચાર જ આવે.
હા, મોટો પાકો ચારે જ આવે, આ બરેલીના જ છે,
અને આમાંય સ્પેશિયલ લોગો છે જો કંપનીનો, આ સિમ્બોલ મારેલો હોય ને તો તમારે માનવાનું કે આ બરેલીની પતંગ છે.
કાંઈ ન ઘટે હો કલરમાં.
તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કા આવી ગયા છીએ. તો આજે અમે આવી ગયા છીએ, એક મારા પટેલ છે ને એ પતંગનો બિઝનેસ કરે છે, એટલે એના ઘરે આવી ગયા છીએ. અને આમ જો તમે પતંગ, આ રૂમ છે ને આની અંદર બરેલી બરેલી બધું તમને આમ ટોટલ પતંગ મળી જાય. આખા ભાવનગરમાં તમને કાંઈ એવી પતંગ નહીં જોવા મળે એવી તમને અહીંયા પતંગ પણ મળી જાય. અને મેં આ કેટલું આમ ઓલું કર્યું છે, સર્ચ કર્યું છે, આખા ભાવનગરમાં મને કાંઈ બરેલી પતંગ જોવા નથી મળી. તો આજ મારા પટેલ લાવ્યા છે, તો હું તમને બતાવી દઉં, પટેલનો ઇન્ટ્રો કરાવું અને શું રેટ રહેશે એ પણ જણાવું. પણ એ સિક્રેટ છે, કેમ કે પછી ભાવતાલમાં થોડુંક ઓલું થઈ જાય છે, એટલે હું તમને સીધું એડ્રેસ ને વોટ્સએપ નંબર આપી દઈ, તો બધા કોન્ટેક્ટ કરી લેજો અને અવશ્ય મુલાકાત લેજો અને પતંગ લઈ જજો. તો આ છે મારા પરેશ પટેલ. તો આ જો પતંગ બતંગ લાવ્યા છે, તો તમને બતાવે. શું કેવું તો ભાવનગરમાં કાંઈ પતંગ નહીં મળે ને એવી આ ભાઈ પાસે તમને પતંગ મળશે.
અરે કાંઈ ન ઘટે હો, આપી દઈએ આપણે.
હા, આપી દઈએ. અને બધું ટોટલિંગ વસ્તુ, જેમ કે ખીયરમાં તમારે હાથ કપાઈ જાય તો પછી ટેપ બેપ આવે એ બધું, પછી નાના છોકરાના મોજા, નાના છોકરાની પતંગ, એવું બધું તમને મળી રહે. તો હાલો આપણે અંદર જઈએ અને અંદર જઈને મળીએ અને હું તમને બરેલી બધી પતંગ બતાવું. તો પહેલાં આપણે બરેલીથી સ્ટાર્ટ કરીએ. તો મિત્રો વૈયાવાસી અંદર, અને તમે જોવો આ આખું ઘર છે ને, આખું ઠેઠ લગીને ઘર બધું પતંગથી જ ભરેલું છે.
આખું ઘર છે
અને તમે જોવો અહીંયા બધી જેટલી આ આઈટમ દેખાય છે ને આ ખૂણામાં, જો આ તમે જોઈ શકતા છો, આ બધી બરેલી છે અને આમાં અલગ અલગ કલર રહે, તો હું તમને બતાવતો જાઉં.
બધી બરેલી છે, કલર અલગ અલગ છે, પૂરો છે.
તો જો તમે આ બ્લુ કલરમાં આ કંઈક રહે, અને આનો ભાવ અમે તમને નહીં કહી શકીએ, કેમ કે પછી બજારનો ભાવ એ અલગ પડે છે ને આનો અલગ પડે છે, એટલે થોડીક આમ મેટર થઈ જાય આપણે ગુજરાતીમાં કહીએ ને તો. તમે જોઈ લો આમાં બ્લુ કલર રહે, પછી આ પટેલ પાસે ગુલાબી છે, અને આ ડેંગાળી કે આપણે ગુજરાતીમાં ડેંગાળી જ કે, આપણને તો બહુ પછી ખબર નથી.
એક પતંગ ખરાબ નહીં હોય, બધા સોલિડ.
તો જો આ બરેલીમાં છે, અને બરેલીમાં ખાસ તમારે નોંધ લેવાની, 4 પતંગ આવે, જોઈ લો તમે.
ચાર પતંગ જ આવશે,
અને બધા કહે ને બરેલીમાં 5 આવે તો એ ખોટું છે. તો જો બરેલીની પતંગ તમે હંમેશા લીધી હોય ને તો એમાં 4 પતંગ આવે.
ચાર જ આવે, ચાર.
અને હજી હું તમને ખંભાતી અને બરેલી પતંગ બીજી બતાવું અંદર, એમાં લોગો મારેલો હશે, આ બરેલી પતંગ છે એવી રીતના. તો જો આ ડેંગાળીમાં આ કલર રહે, અને હું બરેલીમાં ને બરેલીમાં તમને આ યલો કલર બતાડી દઉં, પીળો જોઈ લેજો. આ બરેલીમાં કા પટેલ? જો બધા ઘણા કલર છે.
અરે ઘણા કલર છે એમ આપણી આગળ, ઘણા બધા કલર, આખો થપ્પો મારેલો.
અને આ રીંગણીયો કલર જોઈ લો તમે, કાંઈ ન ઘટે. અને આ પતંગ તમે આમાંથી ચાર પતંગ આવે, એમાંથી આ એક પતંગ કેટલા પાંચ તો પેસ કરી જ નાખે, સારો કારીગર હોય તો સકાવા વાળો. આમ જોવો તમે, કાંઈ ન ઘટે. અને પતંગ એ આટલે આ વખતે નવો સ્ટોક છે, આપણને જોવા મળ્યો એટલે બહુ મજા આવી. મેં બરેલી પતંગ ભાવનગરમાં પહેલી વાર જોઈ છે અને એ ત્યાં અમારા ઘરના લાવ્યા એટલે બધા લઈ જાય. હું તો તમને એમ જ કે નંબર આપી દે અને એડ્રેસ આપી દો જરાક સર્કલનું.
એડ્રેસ આપણે ઘોઘા જગાતનાકા, શિવાજી સર્કલ, શ્રીજી પાનની એક્ઝેક્ટ સામે છે.
અને તમને જો અહીંયા વોટ્સએપ નંબર એ દેખાતો હશે તો બધા વોટ્સએપમાં મેસેજ કરજો અને ખાસ નોંધ લેજો કે કોઈ કોલ કરીને ઘાણી ન કરતા, ભાવ શું છે ને આ છે ને ખોટી મંતરવાની નહીં, એટલે મજા આવે એમ. તો હાલો હું તમને અંદર લઈ જાઉં ને અંદર અલગ અલગ બધી આઈટમ છે, હું તમને બતાવી દઉં. તો જો તમે આ અંદર જોઈ શકતા હશો, આની અંદર પતંગ છે ને એ આપણે એમ કહેવાય કે લોકલ એ પતંગ આવી ગઈ. આમાં બધી જેટલી તમે લૂંટી બૂટી હોય એ તમને ખબર પડી જાય. પણ આ બધી એકદમ નવો સ્ટોક છે આ પતંગનો. આમાં તમને બધે એકો એક પતંગ હમણાં બતાવતો જાઉં, નાના છોકરાથી માંડીને બધી.
બધા બધા પતંગ બતાવી દઈએ આપણે.
તો હા, પછી તમે જોઈ લો. તો હાલો હું તમને આપણે બરેલીથી જ શરૂ કરીએ.
આપણે બરેલીથી જ શરૂ કરીએ પહેલા, બરેલીથી જ શરૂ કરીએ, બરોબર. બરેલીમાં છે ને મારી આગળ મોટામાં મોટી સાઈઝ છે, એ તમને બતાવી દઉં છું. જુઓ,
જો આ બરેલીમાં મોટા મોટી સાઈઝ છે, જો હરીભાઈ બતાવી દેજો.
એમાં સ્ટીકર મારેલું છે, અહીંયા સિક્કો સિમ્બોલ મારેલો છે બરેલીનો, ડુપ્લિકેટ માલ નહીં એમ, બરેલીનો સિક્કો મારેલો છે.
હા, ડુપ્લિકેટ માલની જોઈ લેજો, લોગાવાળી સિસ્ટમ. અને આમાં આ ડેંગાળી કહેવાય. અને હા, આમાં બધા અલગ અલગ નામ હોય, મને તો પછી કઈ બહુ ખબર ને.
એમાં ઘણા બધા કલર છે, 4 થી 5 કલર.
અને તમે જો આ થપ્પો જોઈ શકતા હશો ને, આ થપ્પો એ આખો છે ને બરેલીનો જ છે.
એ આખો
અને એમાં ને એમાં આ રહી જાય મોટો ફાકો, ફાકો, હા મોટો ફાકો.
હા મોટો ફાકો
મોટા ફાકામાં કેટલી શારદ પતંગ આવે બરેલીમાં, બધી શારદ આવે.
ચારે જ આવે, બરેલીના જ છે,
અને આમાંય સ્પેશિયલ લોગો છે જો કંપનીનો. આ સિમ્બોલ મારેલો હોય ને તો તમારે માનવાનું કે આ બરેલીની પતંગ છે.
કાંઈ ન ઘટે હો કલરમાં.
અને આ બરેલીની પતંગ હોય ને એ તમને મેં તો આજ ભાવનગરમાં કાંઈ એટલામાં નથી જોઈ. તો આજ અહીંયા પટેલને ના પટેલ લાવ્યા છે, મને ખબર નહોતી, નકર તો
ઉભે રહો, ઉભે રહો, બીજી હજી એક વસ્તુ બતાવું. હાલ્યો, હા જો એનો, હા એનો નાનો ભાઈ, આ
હજી બરેલીમાં નાની જોઈ લો તમે, કાંઈ ન ઘટે હો, જોઈ લો. અને આ તમારે ખાસ જોવાનું, આ બરેલીની ને એવી પતંગ હોય ને એમાં જો આ ટાઈપની નીચે મારેલી હોય એટલે ફાટી ન જાય. આ પાતળી હળી મારેલી હોય, આ જોઈ લો તમે, કાંઈ નો એક, હા એક પતંગ ખરાબ ન આવે.
એકડો એક એક પતંગ ખરાબ ન આવે આમ તમારે.
અને બાકી આવું તો થોડું જાજુ તમારે રહેવાનું જ તે, આખો પંજો લ્યો કે પછી હા એ કાર્ટૂન ખોલ્યું હોય ને એટલે નીકળો હોય.
એ કાર્ટૂન ખોલ્યું હોય ને એટલે એકાદો પંજો એવો નીકળ્યો હોય, બાકી હોય નહીં ક્યારેય.
અને આ અહીંથી 1 2 3 આ બધા બરેલીના જ છે. હવે શીલામાં બતાવી દો એક,
હજી એક બરેલી જો સામે છે, એ બતાવી દઉં તમને.
હજી એક બરેલી છે એ તમે જોઈ લો.
આ બધું મેં આજ નવીન જોયું છે બરેલીની પતંગ, એટલે મેં કેટલા વિડીયો જોયા છે.
હાલ્યો હાલ્યો બરેલી.
પછી ઓલું ગીત મૂકવાનું તમારે, આ બરેલીનો પતંગ સકાવીને, એ બચ્ચો કે ખેલને કી ચીજ નહીં, હાથ લગ જાય.
બડે ખેલ શકતે બડે.
હા, બડે ખેલ શકતે. આ બરેલીમાં તમે જોઈ લો. અને એડ્રેસ તો તમને આપી જ દીધું છે, એટલે બધા અલગ અલગ રીતના આવજો. અને કોન્ટેક્ટ મારો પણ નંબર આપી દે તો બધા કોન્ટેક્ટ કરી લેજો અને પતંગ અવશ્ય લઈ જજો. જો આ બરેલીના પતંગ છે, આ ચાર
ચાર પતંગ જ આવે એમ.
પતંગ આવે, 8 પતંગ થાય, સમજી જા.
હવે આપણે ખંભાતી તરફ જઈએ.
હા, હવે
ખંભાતીમાં છે ને હું તમને મોટી સાઈઝથી શરૂ કરું. જો ખંભાતીમાં ચાર પાંચ પતંગ આવશે, બરેલીમાં ચાર આવે, ખંભાતીમાં પાંચ આવશે.
તો હવે તમને ખંભાતી બતાવે.
આમાં ઘણી બધી ડિઝાઇનો છે આપણી પાસે અવેલેબલ.
જો આ ખંભાતીમાં છે, ડેંગાળી છે, ડેંગાળી. ગુજરાતીમાં અમારે બધા ડેંગાળી કે બધું અલગ અલગ કે, બંગાળી એક નથી કહેતા, એ સારું છે. જો તમે
આમાં ઘણી બધી ડિઝાઇનો છે આપણી આગળ.
આ તમે કાંઈ ન ઘટે જોઈ શકતા છો. આ ખંભાતી ને, હા, 5 પતંગ ખંભાતીમાં જોઈ લેજો, કાંઈ ન ઘટે ખંભાતીમાં.
ખંભાતી પાંચ પતંગ.
અને પટેલ હવે જર્મનીમાં લઈ ગયો તો બાકી બધી તો બતાવી દીધી છે, મોટી જ બતાવી જો, આ મોટી લઈ લો.
જર્મંડી, જર્મંડી નાની પતંગ મોટી? મોટી આ રોકેટ, આ રહી રોકેટ.
જો આ રોકેટ કહેવાય, પડપડિયું.
આમાં ઘણી બધી ડિઝાઇનો છે, ફૂલ મોટી સાઈઝ છે.
હા, જો આ ફૂલ મોટી જાય, આ ફૂલ વા હોય ને તો તમે આને ઢીલે કાપી શકો પછી આનો, કેમ કે આનો વજન જ એટલો હોય આ પતંગમાં, અને ઉપરથી દોરી સારી હોય તો કાંઈ ન ઘટે પછી.
ડિઝાઇનો આવે અલગ અલગ.
તમે જો આ પડપડિયું કહેવાય એને. હજી આમાં નાના છોકરાનું આવે ને એ બહુ ગાંજે.
ના ના,
તો જો આમાં અલગ અલગ કલર રહે બધા અને અલગ અલગ ડિઝાઇન રહે.
હવે આમાં ને આમાં નાની સાઈઝ બતાવું તમને. છોટા ભીમની બધી અલગ અલગ ડિઝાઇનો આવે.
અને આ લેટેસ્ટ 2026નો અને આ વિડીયો 26માં જ આવે છે.
2026 છોટા.
તો બધા એવો સપોર્ટ કરજો, એવો સપોર્ટ કરજો કે વાત પૂછું. આ પતંગ પટેલની એક પતંગ ન રહેવા આવી જોવે, યાદ રાખજો.
ઘણી બધી ડિઝાઇનો છે આમાં.
બધા સર્કલે જઈને લઈ આવજો, તમને એડ્રેસ તો આપી દીધું છે. અને જો આ એટલો પંજો છે ને બધો. હવે સિલ્લામાં લઈ લો એક વ્હાઈટ સિલ્લી, આ ઘણા લોકોની પસંદ હોય છે વ્હાઈટમાં.
હવે બીજા વ્હાઈટ ચીલા. અરે કાંઈ નો ઘટો, એકડો એક.
આમાં તમે વાત પૂછોમાં આ સિલ્લી છે ને એમાં ઘણાએ કેટલા કાંડ કરેલા સિલ્લીમાં તો તમે વાત પૂછોમાં આ સિલ્લી છે કે આમાં જે લખવું હોય ને તમારે લખાય ને અને બાજુવાળાને ધાબા ઉપર જવા દેવાનું, એટલે તમારી પતંગ પોગી જાય. એવું ન કરતા તો હું તમને ખાલી કહું છું, નકર કોકને ખાવા પડશે પછી.
એમાં
તો આ જો આ સિલ્લીમાં બે થપ્પા આવી ગયા છે, full new stock,
એ ચીલીમાં છે ને, ચીલીમાં પછી છે ને આપણી આગળ કલર વાળા છે. જો કલર આમાં ઘણી બધી variety,
yellow, black અને ગ્રીન, તમે જોઈ શકતા છો.
એમાં લગભગ 7-8 કલર હશે.
પોપટી પોપટી કલર, લેટેસ્ટ કલર.
બ્લેક કલર છે, કથ્થાઈ કલર છે, ઘણા બધા ઓરેન્જ કલર છે, યલો કલર છે.
હા, અને હવે ચાંદામાં લઈ લઈ પટેલ, ચાંદા કરજો.
ચાંદામાં છે ને મોટી સાઈઝ છે. મોટી સાઈઝ તમને પેલા બતાવી દઉં.
ચાંદામાં મોટી સાઈઝ છે, નાની સાઈઝ છે અને એમાં એક જ કલર રહે, પીળો, ગુજરાતીમાં પીળા અને ઇંગ્લિશમાં યલો.
ખંભાતી લ્યો, પીળો કલર, આકર્ષક કલર છે.
લ્યો, ફૂલ સાઈઝ હો.
જોઈ લેજો. જો બેની ડિઝાઇન અલગ અલગ રહે અને આ ડબલ જો સાંદો અને આ સિંગલ જો સાંદો, જોઈ લેજો.
ચાંદો ચોકમાં ઉગાડી દેવાનો છે.
હા, સાંદો ઉગ્યો શોખમાં ને પછી તમારે તમારી મેં ગીત ગાઈ નાખવાનું. જોઈ લો, આ સાંદો છે.
હવે એમાં ને એમાં નાની સાઈઝ છો પાછી. જો
આ એમાં ને એમાં નાની સાઈઝ ઓલો લઈ લો, જો ગ્રીન સાંદો, જો એમાં ને એમાં નાની સાઈઝ, કાંઈ ન ઘટે, જોઈ લેજો.
જો, આ ગ્રીન, આપણે સફેદમાંથી ગ્રીન બનાવી નાખીએ, સફેદમાંથી ગ્રીન.
અને આ રેડમાં રેડ, આ પીળો કલર આપણો ફેમસ છે, આ પીળો ને લીલો, કેમ કે આપણે ગમે ટાઇટલ તમને આપીને એમાં તમારે જોવાનું પીળો અને ગ્રીન તો હોય જ તે, કેમ કે એ વધારે લાઇટ મારે એટલે, સમજી ગયા?
આકર્ષક કલર છે, લાલ, પીળો અને લીલો.
આકર્ષિત કલર છે. અને હવે ચીલીમાં
હવે ચીલીમાં આ બાકી રહ્યા, આ બાકી રહ્યા. આમાં કલર ડિઝાઇન છે બધી અલગ અલગ.
તો આ શું છે જરાક કોમેન્ટ કરી દેજો. જેના જેના આ તૂટા હોય ને એ આ વિડીયોને શેર કરી દેજો. જેના જેના આ દિલડા તૂટા હોય ને એ આ વિડીયો શેર કરી દેજો.
એ આખું બંડલ છે, એમાં ઘણા બધા કલર છે.
અને આ ખાસ જે શોકિંગ હોય ને એની માટે જુગારના, હા, કાળીનો એક ફૂદડી કહેવાય એને, ફૂદડી.
કાળીનો એકો,
જો મને યાદ આવી ગયું, આપણે કોઈ જે રેમાતો ને પણ કહી દઉં.
કાળીનો એકો કહેવાય અહીંયા.
જો આમ બધામાં અલગ અલગ ઓલી રહે ડિઝાઇન. અને જો આમાં બાદ ને એવું બધું છે.
અલગ અલગ.
જો ઓલું મેં હમણાં કીધું એમ, એ બચ્ચો કે ખેલને ચકલા કોઈ દી બાજ ન બને.
ચકલા કોઈ દી બાજ નો બને ભાઈ.
જોઈ લો તમે વેરાયટી જોઈ લો, આખા ભાવનગરમાં ચકલા કોઈ દી બાજ ન બને, યાદ રાખવાનું.
હજી હજી એક બરેલી બાકી છે. આ બરેલી
ઓ જો બરેલીમાં છેલ્લે છેલ્લે એક વેરાયટી આવી છે પાછી, એ તો અમને પણ નહોતી ખબર.
એ તમને ન ખબર હોય ને, જો બતાવું તમને.
તો હા, એ તો ભાઈ જેને વેચતા હોય એને બધી પાછી ખબર હોય. મને તો અમુકના નામે નહોતા આવડતા. એ તો આ પટેલે કીધું કે અત્યારમાં વન વેમાં હાલે છે હું, તો એ કે બરેલી, હું કહું ન હોય તો હાલો વિડીયો બનાવી જઈ. તો હું ને હરિભાઈ બે આવી જશે. એ હરિભાઈની ચેનલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, તો બધા વિઝિટ કરી લેજો. અને એની ચેનલમાં મસ્ત મજાનો વિડીયો આવશે, તો બધા એવો સપોર્ટ કરજો કે એવો સપોર્ટ કરજો કે હરિભાઈ કેવા જોવે કે ના ના સપોર્ટ તો બાકી અહીંયા જ થાય છે.
હા, ગુલાબી દિલ,
આ જો બરેલીમાં આટલી વેરાયટી મેં તમને બતાવી દીધી. અને આ ગુલાબી દિલ જો
ગુલાબી ગોલ્ડન સોનાનો પતંગ.
ગોલ્ડન, અને આખિયાળો કહેવાય, આખિયાળો જો, જો આખિયાળો.
આ કાળીનો એકો,
અને આમાં ડિઝાઇન એ તમે જો, કાળીનો સાંદો, કાળીનો સાંદો જોઈ લો તમે, કાળીનો સાંદો.
કાળીનો એકો, કાળીનો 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 કાળી.
અને આ તો જો તમે આ જર્મંડી આમ કાંઈ ન ઘટે, ફૂમકા બુમકા જો કાંઈ ન ઘટે. એકવાર સકાવો એટલે પછી પૈસા એમાં કાંઈ પડેલા ન હોય, વસૂલ જ હોય. અને હવે આમાંથી મોસ્ટ ઓફ મેં તમને બધી બતાવી દીધી, ફરતી જેટલી આઈટમ આ રૂમમાં પડી ને એટલી બધી આઈટમ, એ બધી આઈટમ બતાવી દીધી.
બધા પતંગ બતાવી દીધા છે. એક પતંગ બાકી છે હજી, એક બાકી છે.
બતાવી દો હાલો.
બહુ મોટા છે હો. હાલો હાલો મારી હારે.
હા બતાવી દો. જો તમને એક પતંગ બતાવે છે, બહુ મોટા પતંગ છે, આ તમે જોયા નહીં હોય તો પટેલ બતાવી દે.
બહુ મોટા પતંગ છે, બહુ એટલે બહુ. તો આ બહુ મોટા પતંગ,
હા શું વાત છે, આ બધું શું છે?
બહુ મોટા પતંગ છે આ મોટા પતંગ.
આવા પતંગ આખા તમને વર્લ્ડમાં ન મળે એવા. જો વર્લ્ડ કીધું હો મેં, હા શાંતિથી સાંભળજો. આવા પતંગ તમને કાંઈ નહીં જોવા મળે. જો આ સૌથી મોટા મોટા પતંગ, આ નાના બાળકો સકાવીએ કે આપણે તો ન શકાય, ડેકોરેશન માટે ઉપયોગ કરી કે.
ડેકોરેશન માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ.
અહીંયા તમે તમામ વસ્તુ જોઈ શકતા હશો ને, આ બધી વસ્તુ છે ને એ તમારે ખાસ કરીને આખા દિવસમાં કામ લાગશે.
આ નાના બાળકોના
હાથ બાત કપાય તો હાથમાં પહેરવાની ટોટી છે, મોરા છે, પછી પંપુડા છે, તમે ચશ્મા છે, નાના છોકરાની રીલ છે.
બેન્ડેડ છે, મોરા છે, ચશ્મા છે, ફિરકી છે,
પછી આ જે પતંગ અંદર જોવા મળી એ જ તમને બહાર પતંગ જોવા મળી જાય, તો બધા જોઈ લેજો. અને આ જર્મનડી કહેવાય. આ તમે વાત પૂછોમાં આ નાના છોકરા બહુ સકાવે, મેં બહુ સકાવી.
ચાંદી ચાંદી.
હું તો હજી આવડો મોટો છું ને તો આ જ પતંગ સકાવું, કેમ કે આપણી પાસે બજેટ થોડુંક ઓછું છે, સમજી જાય. એટલે જો હું આ જ પતંગ સકાવું છું.
આ મારું ફેવરેટ છે.
હા, પહેરી જોવો તો. ઓ બાબુ મૂસા, તમે જોઈ લો.
કેસા લગા મેરા મજાક.
હવે અમે બે ખેલ આદરા છે. હવે એક આ સેલો ટેપમાં લઈ લેજો પટેલ વેરાયટી. અને હું તમને
સેલો ટેપમાં જો મોટા મોટી છે આપણી પાસે, મોટા મોટી બતાવું તમને.
જો ટેપ પટ્ટીમાં તમને મોટા મોટી વેરાયટી રહે, હું તમને એક ખોલીને બતાવી દઉં. જો new અનબોક્સિંગ એ તમારી માટે. જો કઈ સાઈડથી ખુલ્યા?
ખોલો આ.
ઓ, અવાજ એક નંબર આવ્યો. જોઈ લો, આ મોટામાં મોટી ટેપ પટ્ટીમાં વેરાયટી રહે. અને આ વાગ્યું બાગ્યું હોય તો તમને કામ લાગે.
મોટા
ને આમાં દવા, આ પાછી મેડિકલની છે, તમે જોઈ લો, દવાવાળી આવશે.
એમાંય નાની મોટી છે.
એટલે હાદી લોકલ ન આવે. બીજા દીએ જોવો તો આ થોડો દડા રેકો છેલ્લો હોય ને, આમાં ન થાય.
આ નાના બાળકોની છે, નાની આંગળી આવે ને એટલે એ નાની નાની આવે.
આ નાના બાળકોની છે. હા, જો નાની આંગળી આવે ને એટલે એમાં નાનો રોલ છે, બધામાં અલગ અલગ રહે.
એમાંય પછી આ નાની સાઈઝ છે, એ નાનાથી નાની.
એમાં
આ
હજી આ નાની બતાવી ને એનાથી સહેજ મોટી. આ મારી માટેની કામની છે.
હા એ તમારા માટે જ છે.
હા, એ મારી માટે જ. આ સાદી, આમાં દવા તો આવશે જ તે, પણ આમાં ગેરંટી વોરંટી નહીં હો. પછી દવાની પછી ન કહેતા કે તમારે તો પાછું બધું જોતું હોય, ગેરંટી જોતી હોય, વોરંટી જોતી હોય, પતંગ ફાટલો ન હાલે આ પંજામાં, એવું ન હોય.
એક પંખાવાળી સિસોટી બતાવું, પંખાવાળી.
પંખાવાળી તમને સિસોટી બતાવે.
હા પંખો જો, આમાં પંખો આવે, ફૂંક મારો એટલે ફરે અને પવન લાગે.
અને એના છોકરા માટે ખાસ ફેરો ફેરો. જો આ સિસોટી વાગી અને પંખો ફેરો.
જો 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 પંખો ફેર્યો. જો
અને આ મોરામાં જો બધી અલગ અલગ વેરાયટી રહે. આ બધી નાના બાળકો માટેની 10 થી 12 આઈટમ છે, જોઈ લેજો.
મોરામાં 10 થી 12 આઈટમ છે આપણી આગળ.
મોરામાં બધી અલગ અલગ વેરાયટી રહે. અને આ ખાસ કરીને ટોટી તમે જો, આ મોસ્ટ ઓફ તો તૂટે જ નહીં, કેમ કે લબર જ એ ટાઈપનું આવે છે.
ટોટી.
અને આ આખો દી પહેરો ને તોય આ કામ લાગે. આવો એક બાંધો લઈ લેવાનો, મહિનો હાલે, હું તો એમ જ કહું, પણ મહિનો કઈ ખેર હોય નહીં, એટલે સમજી જવાનો. અને આ પંપુડાની અલગ અલગ વેરાયટી રહે.
ભૂંગળા ભૂંગળા
નો વાગે તો પૈસા પાછા હો. આમાં કાગળ છે એવું નથી, બધા અલગ અલગ રહે.
ફૂલ સાઈઝ,
અને આ નાના બાળકોની ફિરકી, તમે કાચો દોરો જોઈ લેજો, નાના બાળકો માટે.
કાચો દોરો આવ્યો એમાં. નાની સાઈઝ છે ને મોટી સાઈઝ, બે સાઈઝ છે આપણી આગળ.
નાની સાઈઝ છે અને મોટી સાઈઝ છે, નાના બાળકો માટે ખાસ. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને મેં તમને એડ્રેસ આપી દીધું છે, તો બધા લઈ જાજો. અને આ પંપુડા જુઓ તમે, નાના પંપુડા બધાનો અલગ અલગ અવાજ આવે. શું કેવું હરીભાઈ?
ફૂક જેવી લાગે એવો અવાજ આવે.
હા, તો બાકી મેં તમને આ રૂમની, આખા ઘરની તમામ હિસ્ટ્રી કહી દીધી છે, તમામ પતંગ બતાવી દીધા છે. તો એકવાર આ પટેલની અવશ્ય મુલાકાત લેજો, પતંગ લઈ જાયજો. તમને વોટ્સઅપ નંબર એ મેં આપી દીધેલો છે. અને ખાસ હજી એકવાર એડ્રેસ કહી દો એટલે બીજા બીજે ન હોય ને.
ઘોઘા જગાત નાકા, શિવાજી સર્કલ, શ્રીજી પાનની એક્ઝેક્ટ સામે, બરોબર છે.
અને ઘોઘા જગાત નાકા તમને ન સમજાતું હોય ને તો ગમે એને પૂછવાનું, ઝેરી જગાત નાકા કા, એટલે એ તમને ઠેઠ ઝેરી જગાત નાકા લગીને ભાવનગરના બધા મૂકી જાય.
જય
તો એકવાર અવશ્ય મુલાકાત લઈ જજો અને ખાસ નોંધ લેજો, ખેરની કેટલા દીની વાર હોય તારે બેસો?
3 દિવસ પહેલા. બાકી આપણા ઘરે પડ્યું મળી રહે બધી
હા, બાકી ઘરે પડ્યું વોટ્સઅપ નંબરથી આવી જજો. અને ઉત્તરાયણના 3 દિવસની વાર હોય ત્યારે જ તમને આ પટેલના જોવા મળશે, બાકી તો ના શકલું નહીં ફરકે તમને છે એવું કહું.
3 દિવસ. બાકી આપણા ઘરે બધી વસ્તુ પડી છે, બધી વસ્તુ ઘરે મળી રહેશે તમને.
હા, ઘરે બધી વસ્તુ પડી છે અને જેમ બને એમ ટાઈમ રહે એ ટાઈમે વાત કરવાની, ફોન કરવાનો અને તમને હેઠે નંબર મળી જતો હશે. તો બધા એકવાર અવશ્ય વિઝિટ કરજો.
જો.
તો મિત્રો, મેં જો તમને તમામ વસ્તુ બતાવી દીધી, તમામ એડ્રેસ કહી દીધું, બધું ઓકે કહી દીધું છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો અને પતંગ લઈ જાજો એવી મારી નમ્ર વિનંતી છે, બીજું કાંઈ નથી. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.